નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ મનોદિવ્યાંગ લોકો સાથે જન્મદિવસ ઉજવ્યો. માધવપુર નજીક મામા પાગલ આશ્રમમાં મનોદિવ્યાંગ લોકોને જમાડી ધારાસભ્યએ પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી. સામાન્ય રીતે મોટાભાગના લોકો પોતાના જન્મદિવસે કેક કાપી, પાર્ટી કરી હજારો રૂપિયાના વ્યય કરતા હોય છે, પરંતુ માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા દ્વારા પોતાના જન્મદિવસ નિમિત્તે માધવપુર નજીક આવેલ ગોરસર મામા પાગલ આશ્રમમાં જઈ ત્યાંના મનોદિવ્યાંગોને નાસ્તો કરાવી જન્મદિવસની ઉજવણી કરી અને લોકોને પણ એક અનોખો સંદેશ પાઠવ્યો. આ તકે મામા પાગલ આશ્રમના સંચાલક વણઘાભાઈ ભગતની સેવાને પણ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા દ્વારા બિરદાવવામાં આવી હતી. આ અવસરે શહેર ભાજપ પ્રમુખ નિલેશભાઈ સોમૈયા, મહાવીરભાઈ માછીમારી, મંડળીના પ્રમુખ દામોદરભાઈ સામુંડિયા, ધારાસભ્ય પીએ પુંજાભાઈ બારૈયા, વિકાસભાઈ કરગટિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. Bureau report Narsinhbhai Kher, Mangrol.